વધુ એક વખત ડુંગળીના ખેડૂતોને આવ્યો રાતા પાણીએ રડવાનો વારો. રાજકોટ સહિતના માર્કેટ યાર્ડમાં ડુંગળીના ભાવમાં ભારે ઘટાડો જોવા મળ્યો. એક મણ ડુંગળીનો ભાવ માત્ર 100થી 300 રૂપિયા મળી રહ્યો છે. લાલ, સફેદ અને પીળી પત્તી ડુંગળીની મબલક આવકથી ભાવ ગગડ્યા. રાજકોટ માર્કેટ યાર્ડમાં રોજની 5000 ગુણી ડુંગળીની આવક થાય છે. વાંકાનેર સહિતના વિસ્તારોમાંથી થઈ રહી છે પીળી પત્તી ડુંગળીની આવક. ડુંગળીની નિકાસ પરના પ્રતિબંધો હટાવ્યા બાદ પણ સ્થિતિ તેમની તેમ છે. ઉત્પાદન પડતર કરતા 200 રૂપિયા નીચા ભાવે ખેડૂતો વેચાણ કરવા માટે મજબૂર બન્યા છે.
રાજકોટ સહિત સૌરાષ્ટ્રના માર્કેટિંગ યાર્ડોમાં પીળી પત્તી ડુંગળીની આવકો થઈ ગઈ છે. હાલ જે નાસિકની ડુંગળી પણ આવી રહી છે. દ્રશ્યો બતાવશું. સૌરાષ્ટ્રના અલગ અલગ જિલ્લા, ગોંડલ, રાજકોટ સહિત સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં ડુંગળીની આવકો છે. આપણી સાથે અલગ અલગ ગામના ખેડૂતો આપણી સાથે છે. યાર્ડના જે ઓક્શનર આપણી સાથે છે, આપણે એમની સાથે વાત કરીશું. શું ભાવ મળે છે, કેટલી આવક થાય છે અને કયા વિસ્તારમાંથી વધારે ડુંગળી આવે છે?
ડુંગળીની આવક અત્યારે લોકલ છે, આજુબાજુના 25-30 કિલોમીટરના ગામની આવક છે અને આવક થઈ છે 4થી 5 હજાર કટ્ટાની આવક છે અને ભાવ અત્યારે 80-100 રૂપિયાથી માંડીને 250થી 275 રૂપિયાના ભાવ મળે છે ખેડૂતને.
બરોબર. અત્યારે કયા વિસ્તારમાંથી વધારે આવકો થાય છે?
લોકલ આપણે રાજકોટ તાલુકાનું જ આવે છે.
બરોબર. સફેદ ડુંગળી, કઈ કઈ ડુંગળી આવે છે?
સફેદ ને પીળી પત્તી અને 25-30% લાલની આવક છે.
બરોબર. ભાવમાં કોઈ વધઘટ?
નહીં, ભાવમાં અત્યારે કાંઈ વધઘટ છે ને ભાવ સ્ટેબલ છે. 1-2 વીકથી ભાવ સ્ટેબલ છે.
ચોક્કસ. અહીંયા ખેડૂતો આપણી સાથે છે. તમે કયા ગામથી આવો છો?
મારું ગામ છે ગોંડલ તાલુકાનું સુલતાનપુર ગામ અને હું ખેડૂત છું, સુલતાનપુર ગામનો વતની છું. અત્યારે માર્કેટ યાર્ડમાં હું ડુંગળી લઈને આવ્યો છું. સાથે મારા જે મારી સાથે ખેતી કરે છે મારા ભાગ્યા એ પણ છે. અત્યારે ખેડૂતોને 150 રૂપિયાથી માંડીને 200 રૂપિયામાં ડુંગળી વેચવા મજબૂર થયા છે. સરકારે 20% જે ડ્યુટી ઘટાડવાની વાત કરી હતી એપ્રિલ મહિનામાં, તે નિર્ણય હજુ પરિપત્રમાં જાહેર કર્યો છે. જો એ નિર્ણય થોડોક વહેલો જાહેર કર્યો હોત તો ખેડૂતોને વધારે ફાયદો રહેત. હવે આવતી પહેલી તારીખથી એટલે કે 1 એપ્રિલથી 20% ડ્યુટી ઘટવાની છે, પણ અત્યારે જે ખેડૂતોને ભાવ મળે છે બહુ ઓછા છે. પડતર કિંમત અત્યારે 400થી 450 રૂપિયામાં પડતર કિંમત થાય એની જગ્યાએ 200-250 રૂપિયામાં ખેડૂતો માલ વેચવા મજબૂર થયા છે. અને અમારે અત્યારે ગોંડલ યાર્ડમાં ડુંગળીની આવકો બંધ વધારે હોવાથી અને માર્ચ એન્ડિંગની રજા હોવાથી આજે હું રાજકોટ યાર્ડમાં ડુંગળી વેચવા આવ્યો છું.
અત્યારે જે ભાવ મળે છે, ઉત્પાદન પડતર કરતા ઓછા ભાવ મળે છે?
અત્યારે ઉત્પાદન પહેલાં તો આ તડકાના હિસાબે ડુંગળીનું ઉત્પાદન ઓછું આવે અને પડતર વધારે થાય, તો અત્યારે જે 200 રૂપિયા ભાવ મળે છે તે મજૂરી પણ ન થાય ડુંગળીમાં. 18થી 20 હજાર રૂપિયાનો તો ખર્ચો થાય છે ડુંગળી.
ઇમ્પોર્ટ ડ્યુટી એક વર્ષમાં 40% જેટલો ઘટાડો થયો, અત્યારે 0-0 ઇમ્પોર્ટ ડ્યુટી થઈ ગઈ, તો એમાં કોઈ ફેર પડ્યો કઈ?
સરકારે હજી ઘટાડવાનો પરિપત્ર જાહેર કર્યો છે, 1 એપ્રિલથી લાગુ થાય એવો સરકારનો પરિપત્ર છે.
પણ હજી કોઈ ભાવમાં કાંઈ ખાસ એવો કાંઈ ફેરફાર નથી.
નિકાસ કયા કયા દેશમાં થાય છે?
નિકાસ જો સરકારે આ નિર્ણય થોડોક વહેલો લીધો હોત તો ખેડૂતોને આનો લાભ મળત. અત્યારે માર્ચ એન્ડિંગના હિસાબે કોઈ વેપારી પણ ખરીદતા નથી અને ડુંગળીના ખૂબ ઓછા ભાવ મળે છે.
તમે કયા ગામથી આવો છો ને અત્યારે ભાવ મળે છે શું કહો?
અમે રાજસમઢિયાથી આવે છે, ભાવ મળતો નથી, મહેનત બહુ થાય છે.
કેટલો ભાવ મળે છે?
250, 100થી 250 લગી માણ જાય.
ખર્ચો શેનો શેનો થાય તમે ડુંગળીનું ઉત્પાદન કરો તો?
દાળિયાનો થાય, મજૂરી, આ પાણીનો થાય, આ નીંદવાના થાય ખર્ચ, એમાં કાંઈ વરે નહીં.
બરોબર. કેટલી થાય વીઘે?
વીઘે 150 મણ.
150 મણ થઈ.
હા,
ખર્ચો કેટલો થયો?
ખર્ચો લાખ ઉપર મજૂરી થઈ જાય.